નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ બારસો પચાસથી સોળસો ને પંચોતેર, બોટાદ ચૌદસો નેવુંથી સોળસો, સાવરકુંડલા પંદરસો સિત્તેરથી સોળસો ને પાંત્રીસ, જેતપુર આઠસો છન્નુંથી સોળસો ને બત્રીસ, અમરેલી નવસોથી સોળસો ને બત્રીસ, બાબરા પંદરસો સાઠથી સોળસો ને અડસઠ, જામનગર એક હજારથી પંદરસો ને સિત્તેર, કાલાવડ પંદરસો પચીસથી પંદરસો ને પચીસ, ગોંડલ બારસો એકથી સોળસો ને એકત્રીસ.